મારું નામ કાઝીમ ચાવડા છે અને એક્ઝિબિશનનું નામ દસ્તકરી હાટ છે, જે આપણે મૂળ ગુજરાતનું નથી, આઉટ ઓફ ગુજરાતનું છે. જે વસ્તુ તમને ગુજરાતની નથી મળવાની, જેમ છે જમ્મુ કાશ્મીર છે, લદ્દાખ છે, શિમલા છે, મનાલી છે, બધી જ વેરાયટી અહીં અવેલેબલ છે. સાડીઓમાં આપણી સ્પેશિયાલિટી છે, પછી ચણિયાચોલી છે, છતાં ગુજરાતની ચણિયાચોલી નથી તો બી નવું એડિશન, નવરાત્રિ માટે એડિશન લાવ્યા છીએ અમે. તો તમે જો, 11 વર્ષથી ઓલ્ડ છે અમારું. વેડિંગમાં આપણે સિલ્ક સાડી છે, જેમ બ્રાન્ડમાં સાડી કહી શકીએ આપણે એમ બહુ સારી બધી સાડીઓ જોવા મળશે તમને, જેમ કે સિલ્ક છે, બીજી ત્રણ ચાર વેરાયટી ઘણી જોઈ લેજો. અત્યારે ઓલ India માંથી ઓરિસ્સા, ભુવનેશ્વર, રાજસ્થાન, બેંગ્લોર, ચેન્નઈ, બધી એક એક સ્ટેટથી એક એક સ્ટોલ આવ્યા છે આપણે પાસે અહીંયા રાજકોટમાં. આપણે રિસ્પોન્સ ગુજરાતમાં જ આપણે ફર્સ્ટ ટાઈમ કર્યું છે, એટલે રિસ્પોન્સ હજી 11 સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર સુધી આપણું exibition ચાલુ રહેવાનું છે અને વધારે વધારે લોકો વિઝિટ કરે તો સારું. આ exibition છે આપણે અમૃતસાગર હોલ, બિગ બજારની બાજુમાં.
બહુ સરસ છે બધી વસ્તુ અને અમે ખરીદી પણ કરી લીધી છે. સાડી, ડ્રેસ લીધો છે અને સાડી હજી જોઈ છે. મટીરિયલ એકદમ સરસ છે અને યુનિક છે. ના, સારી છે બધી વેરાયટી, બહુ સરસ છે. હા, ઘણું બધું નવીન જોવા મળે છે.
અહીંયા તમે આવશો એટલે તમને ઓલ ઓવર India ની બધી જ ટાઈપની પ્રોડક્ટ્સ મળી જશે. સ્પેશિયલી ફોર લેડીઝ છે. દિવાળી આવે છે, નવરાત્રિ આવે છે, અલગ અલગ સિલ્કનું તમને કાંઈ પણ શોપિંગ કરવું હોય, સાડી છે, ડ્રેસીસ છે કે પછી ચણિયા ચોલી છે, તો તમે અહીંયા આવી શકો ને પ્લસ હેન્ડલૂમમાં પણ ખૂબ બધી વેરાયટીઝ છે.